વિરામ બાદ આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Bhakti Sandesh. શરીરની શુદ્ધિ માટે સ્નાન કરવું અનિવાર્ય ગણાય છે, જે સાધારણ અને સામાન્ય પાણી વડે થઈ શકે છે. પણ આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી વિચારીએ તો પાવન પુનિત સરિતામાં કરાતું સ્નાન અચૂક પુણ્યદાયી હોય છે. વૈદિક પરંપરા અને શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર અમુક ચોક્કસ ગ્રહ નક્ષત્રોના સંયોગ વખતે કરાતું પવિત્ર સ્નાન એ મંગલકારી અને કલ્યાણકારી હોય છે. ત્યારે હાલમાં આયોજિત થયેલો મહાકુંભમાં કયા કયા દિવસે થશે રાજસી સ્નાન, જાણીએ આજની ખાસ વાતમાં. માહિતી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે વાત કરીશું કુંભ મેળામાં રાજસી સ્નાનનું મહત્વ. તો કુંભ મેળામાં રાજસી સ્નાનનું શું છે મહત્વ? કઈ કઈ તારીખે કરવામાં આવશે આ રાજસી સ્નાન? સ્નાન કરવાથી, રાજસી સ્નાન કરવાથી શું થાય છે લાભ? સંપૂર્ણ જાણકારી જણાવીશ આજના કાર્યક્રમમાં. દર્શક મિત્રો, વાત કરીએ કે અત્યારે હાલ આપણે બધા સૌ જાણીએ છીએ કે અલ્હાબાદની અંદર, એટલે કે પ્રયાગરાજની અંદર કુંભનો મેળો છે ને હજારો સાધુ સંતો ભેગા થાય અને તે જગ્યામાં પવિત્ર ભૂમિમાં જપ તપ વ્રત કરી અને ભૂમિને પાવન કરે છે. ને એવું કહેવાય છે કે જ્યારે સમુદ્ર મંથન થયું હતું તે વખતે અમૃતના છાંટા આ જગ્યામાં પડ્યા હતા, જેથી આ જગ્યાની ભૂમિ એ અમર બની હતી, આ જગ્યાની ભૂમિ એ અમૃતમય બની હતી અને આ જગ્યામાં જે જલ છે તે જલમાં અમૃત વહે છે, જેનાથી જેના કારણે જ્યારે જ્યારે યોગ બને છે ત્યારે ત્યારે કુંભનો મેળો આ ભૂમિમાં થાય છે. કેમ કે એ કુંભને ઇન્દ્રદેવના પુત્ર જ્યારે દેવતાઓના દાનવ વચ્ચે યુદ્ધ થયું અને સમુદ્રમાંથી સમુદ્ર મંથનમાંથી એ કુંભ લઈને ઇન્દ્રનો પુત્ર દોડતા દોડતા આવે છે અને થાક લાગે છે અને આ જગ્યામાં કુંભ મૂકે છે, એટલે એ જગ્યામાં કુંભ સ્થાપન થાય છે. અને આ વખતે ઘણા વર્ષો બાદ, એકસો ચુમ્માલીસ વર્ષ બાદ મહાકુંભ જે ત્રિવેણી સંગમ જે પ્રયાગરાજમાં થાય છે ને તે વખતે તે નદીમાં સ્નાન કરવા માટે હજારો સાધુ સંતો જે આવે છે આ પૃથ્વીમાં, આ ભૂમિ ઉપર, અને તે સ્નાન કરી અને જે એ જલની અંદર જે અમૃતના છાંટા હતા તે અમૃત જલ એ પોતાના દેહ ઉપર લગાવી, મતલબ એ જલમાં ડૂબકી લગાવી અને પોતાના દેહને એ આત્માને એ સદગતિ અપાવે છે, મોક્ષ અપાવે છે, જીવનના પાપમાંથી મુક્તિ અપાવે છે અને જીવનની અંદર આધિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્તિ અને જીવનમાં સતત પ્રગતિ અપાવનાર બને છે. એટલે અમૃત દેવતાઓએ પીધું હતું, પણ અમૃતના છાંટા જ્યારે આ જગ્યામાં પડે છે એટલે કુંભ મેળામાં સ્નાન કરવાથી પણ આપણને અમૃત જલ મળે છે અને એ અમૃત જલથી જ તમારું જીવન અમૃતમય બને છે. પરંતુ એ દિવસો કયા છે? એવું કહેવાય છે કે કુંભ મેળામાં અમુક જે તારીખો, અમુક દિવસો જે છે જેમાં એ સ્નાન રાજસી સ્નાન બની જાય છે. જેમાં પોષ મહિનાની પૂનમ, પહેલું તો કે પોષી પૂનમ એટલે કે, અને જે તારીખ હતી તેર જાન્યુઆરી બે હજાર પચીસ, તે તારીખે પહેલું સ્નાન હતું રાજસી સ્નાન. બીજું સ્નાન હતું મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરીએ રાજસી સ્નાન. અને ત્રીજું જે સ્નાન આવવાનું છે હવે, જે મૌની અમાસ, મૌની અમાસના દિવસે, જેમાં તારીખ છે ઓગણત્રીસ એક બે હજાર પચીસ, એટલે કે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે આ ત્રીજું સ્નાન છે. ચોથું રાજસી સ્નાન આવવાનું છે જે વસંત પંચમીના દિવસે, જેની તારીખ છે ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસ. એનાથી આગળ વાત કરું તો મહાશિવરાત્રી, મહાશિવરાત્રીના દિવસે પણ રાજસી સ્નાન છે અને જેની તારીખ છે છવ્વીસ બે બે હજાર પચીસ. છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે મહાશિવરાત્રીના દિવસે રાજસી સ્નાન છેલ્લું રહેશે. તો આ પ્રયાગરાજની જે ભૂમિ ઉપર કુંભ મેળામાં આ પાંચ દિવસોમાં જે સ્નાન થાય છે જેને રાજસી સ્નાન કહેવામાં આવે છે. મિત્રો, કુંભનો મેળો, કુંભનો અર્થ શું થાય? પહેલું તો કુંભને કહેવામાં આવે છે કલશ. કુંભને કહેવામાં આવે છે કલશ, કલશનો મેળો. બીજું પ્રયાગરાજ, પ્રયાગરાજનો અર્થ શું થાય છે તમને જરાક એ પણ કહી દઉં. પ્રયાગ રાજ એટલે કે જે બલિદાન આપે છે, કોઈ પણ વ્યક્તિ પોતાનું બલિદાન આપે છે એને આપણે પ્રયાગરાજ શબ્દ વાપરી શકીએ કે જે સ્થાનમાં યજ્ઞ, જપ અને તપસ્યા થતી હોય એ પ્રયાગરાજ. પ્રયાગરાજની ભૂમિ ઉપર, બલિદાનની ભૂમિ ઉપર આજે કલશ સ્થાપન એટલે કે અમૃત કલશની સ્થાપના થાય અને અમૃત સમાન જીવન બને, હજારો લોકોના જે દેહ છે તે શુદ્ધ બને અને હજારો લાખો કરોડો જીવોનું કલ્યાણ થાય એ પ્રયાગરાજ.
એવું કહેવાય છે કે પવિત્ર કુંભની સ્થાપના પ્રયાગરાજમાં થાય છે અને ત્યાં કુંભ સ્થાપના થાય, કુંભની પૂજા થાય, જેને પુણ્યવાચન કહેવાય. એ કલશની પૂજન જે દેવતાઓ અને જે દેવતાઓએ જે અમૃત પીધું હતું જે કલશમાંથી, તે કલશની પૂજા જેને કહેવાય પુણ્યવાચન પૂજા, જેને કહેવાય કલશ સ્થાપન, કલશ પૂજન. અને એ વિધિ વિધાન કરવામાં આવે છે. અને તે નદીમાં જે જલ છે તે અમૃત જલ છે, તેથી એ નદીમાં સ્નાન કરવું જોઈએ. દરેક લોકો ત્યાં સ્નાન કરે છે અને પોતાના પાપનો ઉદ્ધાર કરે છે. પાપ જે થયા પછી મોક્ષ મળે છે, પાપ નષ્ટ થાય છે, સદગતિ મળે છે, મુક્તિના દ્વાર. એવું કહેવાય છે કે કુંભ સ્થાપ કુંભના મેળામાં જ્યારે મનુષ્ય સ્નાન કરે છે એટલે દેહનો તો કલ્યાણ થાય છે, પણ જન્મ અને મૃત્યુનો જે ચક્કર જે છે એમાંથી મુક્તિ મળી જાય છે. પુનરપી જનનમ પુનરપી જઠરમ પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જઠરે જઠરે શયનમ. ચોર્યાસી લાખ યોનિના ફેરામાં ક્યાંક મચ્છર બને, ક્યાંક મનુષ્ય સર્પ બને, ક્યાંક મનુષ્ય બને, અલગ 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 યોનિમાં ફરતા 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 મનુષ્ય દેહ મળે. અને એમાંય જો કુંભ આવી રીતે કુંભનો મેળો હોય ને આપણે જો એમાં સ્નાન કરવાનું રહી જાય તો ના રહી જવું પડે. મતલબ કે આપણે આ જન્મ અને મૃત્યુના જે બંધનમાંથી છૂટવું હોય તો આપણા કુંભ મેળા થાય એમાં સ્નાન કરવું જોઈએ અને સ્નાનથી પોતાનો દેહનું કલ્યાણ કરવું જોઈએ. એવું કહેવાય છે પ્રયાગરાજ જે છે, આમ જોવા જાય તો સ્થાનની વાત કરીએ તો તીર્થક્ષેત્ર છે. આમ તો તીર્થક્ષેત્ર ભારતની અંદર જોવા જઈએ તો ઘણા બધા છે. અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી, દ્વારવતી ચૈવ સપ્તૈતા મોક્ષદાયિકા, બધી તીર્થક્ષેત્ર છે બધા અલગ અલગ. પણ બધા જ તીર્થોનો જો કોઈ રાજા હોય, તીર્થોનો રાજા જેને પ્રયાગરાજ કહેવામાં આવે છે, તીર્થોનો રાજા છે. જેમ નદીઓમાં આપણે શ્રેષ્ઠ નદી ગંગા કહેવામાં આવે છે, તેમ તીર્થોનો કોઈ રાજા હોય તો એને પ્રયાગરાજ કહેવાય છે. અને પ્રયાગરાજમાં જ્યારે આવી રીતે કુંભનો મેળો થાય ને એમાં ડૂબકી મારવાથી એવું કહેવાય છે, એકવાર ડૂબકી લગાવે તો એને સો ડૂબકીનું એને ફળ મળે છે. મતલબ એક વખત ખાલી ડૂબકી લગાવી દો તો સો વાર નદીમાં, સો નદીઓમાં સ્નાન કરવાનું ફળ તમને મળી જાય. તો પ્રયાગરાજની ભૂમિમાં ડૂબકી મારવાની વાત આવે તો બને ત્યાં સુધી ડૂબકી એક તો લગાવી, કદાચ શરીર સારું હોય તો દસ ડૂબકી લગાવી, એનાથી વધારે સારું હોય તો અગિયાર ડૂબકી લગાવી, એકવીસ ડૂબકી લગાવી, એકાવન ડૂબકી લગાવી ને વધુમાં વધુ કદાચ એવું એકદમ શરીર સારું તો એકસો ને આઠ ડૂબકી લગાવીને સ્નાન કરજો. કેમ કે ડૂબકી જેટલી લાગે એટલો દેહનો ઉદ્ધાર થાય છે.
પ્રયાગરાજમાં તમે પ્રવેશ કરો ત્યારે બને ત્યાં સુધી પાપ નહીં કરતા અને પ્રયાગરાજની ભૂમિમાં બને એટલું સત્કાર્ય કરજો, જપ કરજો, દાન કરજો. ત્યાં સાધુ સંતોનો જે અખંડ ધૂણો થતો હોય, રાતે જે સાધનાઓ ચાલતી હોય ત્યાં જઈ અને પગે લાગવું, સાધના થતી હોય ત્યાં ધ્યાન કરી શકાય, સાધુના દર્શન કરી શકાય, મહાત્માના આશીર્વાદ લઈ શકાય. પરંતુ એક ભૂલ તમે ના કરતા. કઈ ભૂલ? જેટલા પણ સાધુ સંતો ત્યાં આવતા હોય, કોઈ દિવસ એ સંતોના કુંભના મેળામાં આવીને મજાક ના કરતા, કુંભના મેળામાં આવીને સાધુ સંતોનું અપમાન ના કરતા, શાસ્ત્રનું અપમાન ના કરતા, દેવતાઓનો મજાક ના કરતા. કેમ કે જો તમે આ મજાક કરો છો ને તો એ મજાક નથી પણ દેવતાઓનો શ્રાપ લાગે છે. કેમ કે તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. શાસ્ત્ર એવું કહે છે કે જો આવી રીતે તમે કોઈ મહાત્માના શ્રાપ લો છો, એને પીડા આપો છો, એને કષ્ટ આપો છો, અપમાન કરો છો, ત્યાં જઈને કોઈ વસ્તુને તમે ચોરી લો છો અથવા તે જગ્યામાં જઈને તમે જો કચરો પાડો છો, કચરો નાખો છો અથવા ખરાબ સોબત કરો છો અથવા નશીલા પદાર્થોનું સેવન કરો છો, તો આ બધી વસ્તુ તમારા માટે કષ્ટદાયક બની શકે. કેમ કે જ્યાં તીર્થસ્થાન બને, જ્યાં દેવસ્થાન બને, જ્યાં દેવ ભૂમિ બને, તો હંમેશા તે ભૂમિમાં એ ભગવાનની ભૂમિ છે અને ભગવાનની ભૂમિમાં શક્ય હોય એટલું સ્વચ્છતા રાખવી, પવિત્રતા રાખવી અને મનથી અને આત્માથી પવિત્ર રહેવું. ગમે તેવી કન્ડિશન બને પણ ત્યાં શક્ય હોય તો ક્રોધનો ત્યાગ કરી અને શાંત સ્વભાવે બને એટલા અલગ અલગ મહાત્માઓના દર્શન કરજો અને એ જ મહત્વનું તમારા એ જ પુણ્ય તમારા જીવનનો જીવનનો ઉદ્ધાર કરશે. તો દર્શક મિત્રો, આજે સરસ મજાનું મેં પ્રયાગરાજની ભૂમિમાં રાજસી સ્નાનનું મહત્વ કહ્યું છે અને આગળ પણ તમને પ્રયાગરાજ વિશે વિશેષ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.